નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દિવાળીના મહાપર્વને લઈને બજારમાં ખરીદીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે વડોદરા શહેરમાં જેલ રોડ પર આવેલા ભીમનાથ એક્સપો ગ્રાઉન્ડ ખાતે સ્વદેશી શોપિંગ ફેસ્ટિવલ હસ્તકલા હાટમાં પણ ભારે ઘરાકી જોવા મળી રહી છે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા માટે સ્વદેશી અપનાવોના મંત્ર આપ્યો છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા તથા કુટીર અને ગ્રામ ઉદ્યોગના સંયુક્ત ઉપક્રમે સ્વદેશી અભિયાનને વેગ આપવા માટે તારીખ ઓગણીસમી ઓક્ટોબર સુધી સ્વદેશી શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ દસ ઓક્ટોબરથી શરૂ થયેલા આ શોપિંગ ફેસ્ટિવલ હસ્તકલા હાટમાંથી સ્વદેશી વસ્તુઓની ધૂમ ખરીદી કરીને કલાનગરી વડોદરાના કલાપ્રેમીએ મન મૂકીને હેત વરસાવી રહ્યા છે. સ્વદેશી આપણો વારસો અને આત્મનિર્ભરતા આપણી તાકાતની મૂળ ભાવના સાથે સ્વદેશી આંદોલનને વડોદરાવાસીઓ વેગવંતુ બનાવી રહ્યા છે. આ હાટમાં સોથી વધુ સ્ટોલ છે, જેમાં કારીગરો દ્વારા ભાતીગળ હાથશાળ, હસ્તકલાની વિવિધ ચીજવસ્તુઓ, ભરતકામ, વાંસના રમકડા, patchwork, imitation jewellery, leatherwork, agate Kalamkari માટેની ચીજવસ્તુઓ સહિત ગૃહ સુશોભનની અનેક ચીજવસ્તુઓ કારીગરો પાસેથી સીધી નિહાળી ખરીદી માટે પ્રદર્શન સહ વેચાણ થઈ રહ્યું છે. આ પ્રકારના સ્વદેશી ચીજવસ્તુઓના હાટ થકી એક તરફ આપણી કલાને જીવંત રાખી કલાકૃતિનું સર્જન કરતા કારીગરોને સીધી રીતે જ આજીવિકાનું પ્લેટફોર્મ મળ્યું છે, તો બીજી તરફ સ્વદેશી ચીજવસ્તુ ખરીદીને આત્મનિર્ભર ભારત તરફ સતત એક ડગલું આગળ વધવાનો ગર્વ પણ છે. કરકસર તો આપણા ગુજરાતીઓમાં મૂળ સ્વભાવમાં છે. અહીં મળતી ચીજવસ્તુઓ કારીગરો પાસેથી સીધી જ ખરીદવામાં આવતી હોવાથી તે કિંમતમાં પણ સસ્તી પડે છે, તો આવી સુવર્ણ તક ચૂકવી તો ના જ જોઈએ. વડોદરાની કલાપ્રેમી પ્રજા પાસે તારીખ ઓગણીસમી ઓક્ટોબર સુધી ઘર આંગણે સ્વદેશી ચીજવસ્તુઓ ખરીદવાની અમૂલ્ય તક તો છે, સાથે હાથસાળ, હસ્તકલા, ભરતકામ, મોતીકામ, ચર્મકામ, માટીકામ, જ્વેલરી અને વાંસકામ સહિત ગૃહ સુશોભનની અનેક ચીજવસ્તુઓ સારી ગુણવત્તાવાળી અને ઓછી કિંમતમાં મળી રહી છે, ત્યારે કલાનગરીના નાગરિકોએ ચોક્કસપણે તેનો લાભ ઉઠાવવો જ જોઈએ. અત્રે ઉલ્લેખનીય છે કે આપણી સ્વદેશી ભાવનાને વ્યક્ત કરવા માટે પ્લેટફોર્મ પૂરું પાડતો આ સ્વદેશી શોપિંગ ફેસ્ટિવલ હસ્તકલા હાટ સવારે અગિયાર વાગ્યાથી રાત્રિના નવ વાગ્યા સુધી ખુલ્લો રહે છે, જેમાં રાજ્યના અમદાવાદ, અમરેલી, બનાસકાંઠા, ભાવનગર, બોટાદ, દાહોદ, દેવભૂમિ દ્વારકા, ગાંધીનગર, જામનગર, જુનાગઢ, કચ્છ, મહેસાણા, મોરબી, પાટણ, રાજકોટ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર અને વડોદરા જિલ્લાના અંતરિયાળ વિસ્તારના હાથશાળ, હસ્તકલા, માટીકામ, ચર્મોદ્યોગ અને કુટીર ઉદ્યોગના સોથી વધારે વ્યક્તિગત કારીગર સંસ્થાઓએ ભાગ લીધો છે.
હું છેલ્ ઓગણીસો એકસઠથી મારા ગામમાં the Bhasariya Group Weavers Industrial Cooperative Society ચાલે છે. તેમાં હેન્ડલૂમ કાપડનું ઉત્પાદન કરું છું, ચાદર, ટુવાલ વગેરેનું ઉત્પાદન કરીએ છીએ. અને મોદી સાહેબનો અભિગમ છે સ્વદેશી અપનાવો. તેમાં અમારે ઇન્ડસ્ટ્રી દ્વારા ગુજરાત અને ગુજરાતના બહારના મેળાઓ જે યોજાય છે, એમાં આજે આજે અત્યારે વડોદરા શહેરમાં મેળો યોજાયો છે. તેમાં વડોદરાનો પ્રતિસાદ સારો એવો મળી રહ્યો છે અને પબ્લિક પણ સારો પ્રતિસાદ આપે છે અને અમે આ બધી જ આઈટમ અમારા પોતે જાતે બનાવીએ છીએ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.